અંકલેશ્વરના સારંગપુરમાં અમરદીપ કોમ્પ્લેક્ષમાં કરિયાણાની દુકાનને નિશાન બનાવી તસ્કરો બે લાખ ઉપરાંતની મત્તાનો હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મીરાનગરમાં આવેલ અમરદીપ કોમ્પ્લેક્ષમાં કરિયાણાની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડા બે લાખને મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા અંકલેશ્વરના અંદાળા ગામની સ્વાગત રેસિડેન્સીમાં રહેતા રાહુલ જૈન જેઓની કરિયાણાની દુકાન અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ છે મીરાનગર સ્થિત અમરદીપ કોમ્પ્લેક્સમાં આવેલી છે તેઓ ગતરોજ રાત્રે પોતાની દુકાન બંધ કરી પોતાના ઘરે આવ્યા હતા તે દરમિયાન રાતના સમયે તસ્કરોએ તેઓની બંધ દુકાનને નિશાન બનાવી હતી તસ્કરોએ દુકાનનો તાળો તોડી અંદર પ્રવેશ કરી દુકાનના કેશ કાઉન્ટરમાંથી રોકડા રૂપિયા બે લાખના મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે અંતરે ઉલ્લેખનીય છે કે સતત બીજા દિવસે ચોરીની ઘટના અંકલેશ્વરમાંથી સામે આવી છે ત્યારે તસ્કરોએ જાણે પોલીસને ખુલ્લો પડકાર ફેંકતો હોય ફેંકતા હોય તેમ હાલ લાગી રહ્યું છે મારું નામ રાહુલ જૈન છે મેં અમદાવાદ રહું છું સ્વાગત રેસિડેન્સીમાં રાતે મીરાનગર મારી શોખ છે તો રાતે નવ વાગ્યા મેં દુકાન બંધ કરીને ઘેરે ગયેલો અને સવારે સાડા આઠ વાગ્યે આવ્યો દુકાને તો દુકાનનો શટર તૂટેલો હતો અને લોક વોક બધા તૂટેલા હતા અને દુકાનની અંદર મેં ગયો ત્યારે કાઉન્ટર જોયો તો કાઉન્ટરમાંથી બે લાખથી ઉપર કેસ હતા તે ચોરી થઈ ગયા અને પછી મેં આપણે જીઆઈડીસી પોલીસમાં જાણ કરાઈ અને ત્યાં જઈને આવ્યો મેં તે પોલીસ અહીં પોલીસ અહીં આવેલી છે દુકાને અને જાચ પડતાલ કરે છે